પોરબંદર શહેર જળબંબાકાર થયું છે. ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા, લોકોના ઘરોમાં પાણી ભરાયા. ઘરવખરી સહિત સામાન પાણીમાં પલળ્યો છે. પોરબંદરના મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે. પોરબંદર છાયા ચોકી રોડ બ્લોક કરવામાં આવ્યો.
પોરબંદર શહેરમાં રાત્રિના 12થી સવારના 6 વાગ્યા સુધીમાં 6.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. રાણાવાવમાં 6 ઇંચ અને કુતિયાણામાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. હાલ જે પોરબંદરનો છાયા ચોકી વિસ્તાર છે ત્યાં સમગ્ર રોડ છે તે બ્લોક કરવામાં આવ્યો છે. વાહનો છે તે બંધ પડી ગયા છે. સ્થાનિકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. જે ઘર વખરી છે તે નષ્ટ થઈ ગઈ છે. પોરબંદરના એમજી રોડ હોય, એસવીપી રોડ હોય, બિરલા રોડ હોય કે રાણીબાગ મુખ્ય જે ચોકડી છે તે હોય, ત્યાં ગોઠણડૂબ પાણી ભરાઈ ગયા છે. જે વાહન વ્યવહાર છે તે ઠપ થઈ ગયો છે. હાલ પોરબંદરના તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમની પણ માંગ કરવામાં આવી છે. ઋષિ સાનકી, SandeshNews, Porbandar.